Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જ્યારે આપણને બધાને થાય, બાળકોને થાય કે શું નાસ્તો બનાવીએ જે ફટાફટ પણ બની જાય અને ઘડીએ ઘડીએ અત્યારે તો ચોમાસા જેવું વાતાવરણ છે એટલે કંઈક ને કંઈક ભૂખ લાગે તો કંઈક મજેદાર ટેસ્ટી આપણને ખાવાનું મન થઈ જાય છે. તો આજે હું તમારી સાથે એક એવી ટ્રીક રજૂ કરીશ કે જે પાંચ મિનિટમાં તમે ઢગલાબંધ રેસીપી બનાવી શકો છો અને પંદરથી વીસ ખાઈ જશો ને તો પણ તમને ઓછી જ પડશે એવી હલકી ફુલકી પણ છે. તમને ખાતરી આપું છું કે આવી રેસીપી જો તમે આ જોશો તો તમે દંગ રહી જશો કે આશ્ચર્યથી કે આટલી ઇન્સ્ટન્ટ અને આટલી ટેસ્ટી રેસીપી અને એકદમ કલરફુલ. તો જ્યારે પણ મહેમાનો આવે, ગેટ ટુગેધર હોય, પાર્ટી હોય, બાળકો સ્કૂલેથી આવ્યા હોય, ભૂખ્યા થયા હોય ને શું આપવું આપણને ક્યાંય ખ્યાલ ન આવે ત્યારે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો. દરેકને ખરેખર ખૂબ જ પસંદ આવવાની છે. તો નાની એવી રેસીપી છે પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાકડીને છાલ ઉતારી લીધી છે. તો કાકડીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે, ટામેટું છે, લીલા મરચાં છે વગેરે મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. કોબી પણ મેં કટ કરી લીધી છે અને થોડીક બાફેલી મકાઈ ઉમેરી દીધી છે. તમારે કોઈપણ સિઝનલ ફ્રૂટ તમને ભાવતા હોય એ ઝીણા ઝીણા કાપીને ઉમેરી શકો છો. પછી તેની અંદર મેં મસાલા તરીકે તેની અંદર ચાટ મસાલો, આમચૂર પાવડર વગેરે અને થોડુંક લાલ મરચું પાવડર અને સંચળ મીઠું મેં ઉમેરી દીધું છે. લીંબુનો રસ ઉમેરીને, ધાણા ઉમેરીને આ સલાડને મેં સાઈડ ઉપર મૂકી દીધું છે. તો જ્યારે પણ આપણને ખાવાનું મન થાય કે બાળકો સ્કૂલેથી આવવાના હોય તો તે પહેલાં આપણે આ સલાડ છે એ તૈયાર કરીને આપણે ફ્રીઝમાં મૂકી શકીએ છીએ. મસાલા આપણે પછી ઉમેરીએ તો પણ ચાલે. હવે અહીં મેં થોડાક પાપડ લઈ લીધા છે. તો મારા પાપડ છે થોડાક સાઇઝમાં નાના છે અને મરી ફ્લેવરના પાપડ મેં લીધા છે. આપણને જે પાપડ પસંદ હોય એ આપણે લઈ શકીએ છીએ. હવે આપણા ઘરમાં જ્યારે બે ચમચા હોય એ ચમચા લઈ લેવાનો. એક ચમચો ઊંડો હોવો જોઈએ. તો મારી પાસે બે ચમચા હતા, પરંતુ મને થોડીક સાઇઝ નાની લાગે છે અને મારે મોટી સાઇઝનું કરવું છે એટલા માટે મેં આ રીતેનું જે વઘાર્યું આવે છે એ વઘાર્યું લીધું છે. હવે તેની ઉપર આપણે પાપડ મૂકી દેવાનો છે. તેલ આપણે ગરમ કરી જ લીધું છે, તો તેલ આપણે પાપડની ઉપર ધીરે ધીરે ઉમેરતા જવાનું અને ચમચાની મદદથી, ચમચો આપણો ઊંડાઈવાળો હોવો જોઈએ તો જ એનો પ્રોપર શેપ આવશે. તો ચમચાને મેં અંદરથી સહેજ દબાવી દીધો છે. પછી આપણે કિનારી તરફથી પણ તેને થોડો થોડો ચમચાની મદદથી શેપ આપી દેવાનો છે. તેલ આપણું ગરમ છે એટલે આ રીતેનું તેને ફેરવતા જશું ને એટલે પાપડ છે ને ખૂબ સરસ રીતે ચડી જશે.
તેલ આપણે એકદમ વધારે પડતું ગરમ ન હોવું જોઈએ, કારણ કે પાપડ છે ને આપણો લાલ ન હોવો જોઈએ, નહીંતર આપણને એમ દેખાવમાં પણ સારો નહીં લાગે. તો આ રીતેનો પાપડ આપણો થઈ જાય પછી હલકા હાથે આપણે ચીપિયાની મદદથી આ રીતે તેને ડીશની અંદર લઈ લેવાનો છે. તો શરૂઆતમાં મેં પ્રેક્ટિસ માટે એક પાપડ તૈયાર કરીને રાખ્યો હતો, તો હવે બીજો પાપડ પણ મારો થઈ ગયો છે. ફરીથી આપણે એકવાર જોઈ લઈએ કે આપણે વઘારિયાની ઉપર પાપડ મૂકીને આપણે થોડુંક એવું તેલ રેડીને રેડીને પાપડ આપણો પોચો થઈ જાય ગરમ તેલથી, એટલે આપણે તેને અંદરની સાઈડ દબાવી દેવાનો. કિનારીએથી પણ આપણે તેને ચમચાની મદદથી થોડો થોડો દબાવતા જઈને આપણે તેને શેપ આપી દેવાનો અને તેલ અંદર આપણે રેડી દેવાનું અને તેલ ગરમ હોય છે એટલે પાપડ છે એ ઓટોમેટિક ચડી જાય છે. વધારાનું તેલ છે આ રીતે આપણે નિતારી લેવાનું. તો તૈયાર છે આપણા કહેવાય ને કે પાપડની કટોરી ચાટ કહેવાય ને કે આપણે એની કટોરી બનાવી છે. જો તમારે આ પ્રોસેસ વાટકીની મદદથી કરવી હોય ને તો વાટકીની મદદથી પણ આપણે કરી શકીએ છીએ, પણ વાટકીમાં આપણને એટલું ઇઝી નથી પડતું, કારણ કે સાણસીની મદદથી વાટકી પકડવી પછી શેપ આપવો, એના કરતાં આ રીતેનું વઘાર્યું હોય અથવા તો આ રીતેના ચમચા હોય તો તેનાથી આપણું કામ થઈ જાય છે. તો મારે ઊંડી સાઇઝના અને થોડીક મોટી સાઇઝના પાપડ તૈયાર કરવા હતા એટલે મેં વઘારિયાનો ઉપયોગ કર્યો છે. તો આ રીતેના કહેવાય ને કે પાંચ મિનિટમાં ઘણા બધા પાપડ છે એ આપણા તળાઈને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ક્યારેક મહેમાનો આવ્યા હોય, પ્રસંગ હોય કે કીટી પાર્ટી હોય, ગેટ ટુગેધર હોય, તો હંમેશા કહેવાય ને કે પાપડ છે, ભૂંગળા છે વગેરે વસ્તુ છે સૌથી છેલ્લે તળાતી હોય છે. તો આ રીતેનું આપણે જો સલાડ તૈયાર રાખ્યું હોય અને છેલ્લે આ રીતેના પાપડ આપણે તૈયાર કરવા હોય તો ગરમ તેલમાં આટલા પાપડ કે આનાથી વધારે જેટલા બનાવવા હોય એટલા વધારે સમય લાગતો હોતો નથી અને આ પાપડ ક્રિસ્પી પણ એટલા જ રહે છે. તો મેં તમને એ પણ સાથે સાથે બતાવી દીધું છે કે તે ક્રિસ્પી છે અને તેને એકબીજા સાથે આપણે જો ભટકાડીએ ને તો તેમાંથી અવાજ પણ આવે છે. હવે તેમાંથી આપણે ડીશમાંથી જેટલા પાપડ તૈયાર કરવા હોય એટલા કરી શકીએ છીએ. એક વાટકીમાં હું તમને લઈને બતાવી રહી છું કે આપણે આ રીતેનો પાપડ લઈ લેવાનો, તેની અંદર આપણે સલાડ મૂકી દેવાનું. ત્યાર પછી આપણે તેની અંદર મેં થોડુંક દહીં ઉમેરેલું છે, સોસ ઉમેરેલો છે અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દીધો છે. જો તમારે તેની અંદર પીઝા પાસ્તા સિઝનિંગ મસાલો આવે છે એ ઉમેરવો હોય, ચીલી ફ્લેક્સ ઉમેરવું હોય, ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી જે ઉમેરવું હોય એ ઉમેરીને તમે તેને ખાઈ શકો છો. તો ટેસ્ટી કલરફુલ રેસીપી કે બીજું બધું જો ડીશમાં હશે ને તો પણ એ છોડીને આ ખાવાનું મન થશે, એટલી ટેસ્ટી બને છે અને પંદરથી વીસ ક્યાં ખવાઈ જશે ને ખબર પણ નહીં પડે. તો મને આશા છે કે તમને મારી આ રેસીપી છે એ જરૂર પસંદ આવી હશે. તમે પણ એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, દરેકને ખરેખર ખૂબ જ પસંદ આવે છે. તો સલાડને કાપીને ફ્રીઝમાં મૂકી દઈએ અને ફટાફટ પાપડ તળી લઈએ તો પાંચ મિનિટમાં ઘણી બધી રેસીપી છે એ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.